પારડી નેશનલ હાઈવે નંબર 8 ધીરુભાઈ નાયક હોલ સામે વલસાડથી વાપી પારડી હાઈવે પર લેડી પીએસઆઈની કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં મહિલા પીએસઆઈનો ચમત્કારિક બચાવ થયો હતો, જ્યારે ટ્રક ચાલક ટ્રક મૂકી ભાગી છૂટ્યો હતો. જે અંગે મહિલા પીએસઆઈએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
વાપી ટાઉન પોલીસ મથક 1.5 માસ અગાઉ મહિલા પીએસઆઈ નીપાબેન ત્રિલોક પુરાણી, મૂળ ઈડર, સાબરકાંઠા જિલ્લાના, જેઓ વાપી ખાતે તેઓની ફરજ પર પોતાની કબજાની રેનો ક્વિડ કાર નંબર GJ 18 BF 6205 લઈને નીકળ્યા હતા. પારડી હાઈવે પર એક ટ્રક નંબર RJ 07 GC 3229ના ચાલકે કારને ટક્કર મારતા કાર હાઈવેની વચ્ચેની રેલિંગ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો અને ટ્રક ચાલક ઘટના સ્થળે ટ્રક છોડીને ભાગી છૂટ્યો હતો. પાછળ જ પોલીસ આવતી હતી અને મહિલા પીએસઆઈ નીપાબેનને પારડી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેઓને એક્સરે વગેરે લઈ હાથમાં તેમજ શરીરના ભાગે ઈજા પહોંચી હતી, જે સારવાર કરવામાં આવી હતી. પારડી હોસ્પિટલ ખાતે પોલીસ નીપાબેનને મળવા આવી પહોંચી હતી, પરંતુ તેઓનો ચમત્કારિક બચાવ થયો હતો. મહિલા પીએસઆઈ એનટી પુરાણી પ્રોબેશન પીરિયડમાં છેલ્લા 1.5 માસથી ફરજ બજાવતા હતા, જે મહિલા પીએસઆઈને પારડી હાઈવે પર અકસ્માત નડ્યો હતો, જેમાં પીએસઆઈની કારને ભૂક્કા બોલાવી દીધા હતા. પારડી હોસ્પિટલમાં સેકન્ડ પીએસઆઈ AS Chhaiya પહોંચી ગયા હતા. તેઓએ ફરિયાદ લઈ ટ્રક ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અમૃત પટેલનો રિપોર્ટ, પારડી.